તો વધુ સમાચારમાં વાત કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આ પ્રકારે જો વાત કરવામાં આવે તો ધાદલપુર ચાર રસ્તા પાસે અકસ્માતની આ ઘટના સર્જાઈ. આ બાદ જો વાત કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવ્યા છે કે જ્યાં સુરતના રાંદેર વિસ્તારમાં ઘરેલું કંકાસે આજે ભયાનક રૂપ ધારણ કર્યું છે. શારદાનગર વિસ્તારમાં દેવીપૂજક યુવકની હત્યા થઈ હોવાનો મામલો સામે આવ્યો છે. સાથે જ ચોંકાવનારી વાત તો એ છે કે હત્યા કોઈ અજાણ્યા લોકો નહીં, પરંતુ પત્ની અને તેના ભાઈઓએ મળી કરી હોવાનો આક્ષેપ સામે આવ્યો છે. પતિ અને તેનો મિત્ર પત્નીને મળવા ગયા ત્યારે ઝઘડો વધ્યો હતો અને એ જ ઝઘડો ખૂંખાર રૂપ ધારણ કર્યું છે. આ ઘટનામાં પતિને પણ ચપ્પુના અનેક ઘા ઝીંકવામાં આવ્યા છે. હાલ રાંદેર પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. તો પડોશમાં ફેલાયેલી દહેશત વચ્ચે પ્રશ્ન હવે એ ઊભો થાય છે કે એક સામાન્ય ઘરેલું વિવાદ કેવી રીતે સીધો હત્યા સુધી પહોંચી ગયો? જી હા, surat શહેરની આ ઘટના, રાંદેરમાં દેવી પૂજક યુવકની હત્યાનો આ બનાવ સામે આવ્યો છે. પતિના મિત્રની હત્યા કરવામાં આવી છે. પત્ની અને તેના ભાઈઓએ મળીને હત્યા કરી હોવાનું સામે આવ્યું. ઘર કંકાશમાં ઝઘડો થયો હતો અને ઘરેલું વિવાદનો અંત મોત સુધી પહોંચ્યો છે.
ગઈકાલે સાંજના સમયમાં અહીંયા મોરાબાગળ વિસ્તારમાં હળપતિવાસમાં જે આરોપી પત્ની છે તેને બાળકોને મળવા માટે જે પતિ છે તેના મિત્ર સાથે આવેલા અને ઘણા સમયથી પતિ પત્ની વચ્ચે અણબનાવ હોય, જેથી પતિ જુદા રહેતા હોય, પણ બાળકોને મળવા આવતા બંને વચ્ચે ઘરકંકાસ થયેલ અને ઘરકંકાસ દરમિયાન પત્ની તથા તેના સગાવાલાઓ દ્વારા આજે પતિ છે તે અને તેના મિત્ર પર ઘરમાં વપરાતા છરી વતી હુમલો કરવામાં આવેલ અને જેમાં બંનેને ઈજા થયેલ છે, જેમાં પતિના જે મિત્ર છે તેનું સ્થળ પર જ અવસાન થયેલ છે અને જે પતિ છે એ હોસ્પિટલાઇઝ સારવાર હેઠળ છે. આ કુલ ચારેક આરોપીઓની તપાસમાં નામ ખુલેલ છે, જેને રાઉન્ડ અપ કરી લેવાની કામગીરી ચાલુ છે.